નોરતાના દિવસો મુજબ ગઈકાલે મા શૈલપુત્રીની પૂજાનો મહિમા, આજે દ્વિતીય નવરાત્રિ અને માતા બ્રહ્મચારિણીનો. તો આજે માતા બ્રહ્મચારિણીની આરાધના, તપસ્યા અને સાધનાનો સંદેશ આપનાર સ્વરૂપ એટલે માતા બ્રહ્મચારિણી ધર્મ અને શાંતિના માર્ગ પર ચાલવા પ્રેરણા આપે છે. પૂજનથી આત્મવિશ્વાસ અને સંકલ્પ શક્તિ મળે છે. માતા કૃપાથી મનની અડગતા પ્રાપ્ત થાય છે. એવા આજના દ્વિતીય નવરાત્રિના આજના દ્વિતીય જ્ઞાન સત્રે રાધે રાધે પરિવાર અને તેમના પરિવારજનો, મુખ્ય મનોરથી, અન્ય મનોરથી અને તેમના પરિવારજનો, આ નગરના અને આસપાસના નગરના શ્રોતા માઈ ભક્ત ભાઈ બહેનો, Laksh TV channel, Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાના અનુરોધ સાથે અને મોક્ષ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી આ રસમૃતનું પાન કરવા પધારેલા સૌનું પ્રત્યક્ષ અપ્રત્યક્ષ ભક્તોનું રાધે રાધે પરિવાર વતી હાર્દિક સ્વાગત. વિનંતી કરું જલારામ સત્સંગ મંડળ પૂનાના, કે જે આણંદી જલારામ સત્સંગ મંડળ પૂના આણંદી ચોટીલા તરફથી સર્વે ટ્રસ્ટીગણને વિનંતી કરું કે આંતરરાષ્ટ્રીય યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું ભાવ પૂજન, સત્કાર પૂજન સંપન્ન કરવા તેઓ કથા મંચ પર પધારશે. ભટ્ટ પરિવારના પરિવારજનનું પણ મુખ્ય મનોરથી તરીકે આજ જલારામ સત્સંગ મંડળ પૂના સત્કાર કરશે. જ્યારે પરમ ભગવતી બહુચરાજીની દેવી ભાગવત કથાના પૂર્વ યજમાન રહેલા પરમ ભગવતી નરેશકુમાર જયંતિલાલ ઠક્કરનું પણ જલારામ સત્સંગ મંડળ પૂના એ પોતાનો સત્કાર ભાવ સંપન્ન કરે તેવી વિનંતી છે. પૂજ્ય દાદાની એક સંકલ્પબદ્ધતા એવી રહી છે, એક ઉદાત્ત ભાવના એવી રહી છે કે હું એક નહીં પણ આપણે બધા સાથે મળી સત્સંગના સાથી બનીએ, સેવાના પણ સહભાગી બનીએ, પુણ્યકર્મના પણ સૌ સાથે મળી આપણે સહભાગી બનીએ. રાજકોટની કથાના પૂર્વ મુખ્ય યજમાન રાજુભાઈ પોબારુ પણ પૂજ્ય દાદાનો પૂજન ભાવ સંપન્ન કર્યો છે. લંડનથી પધારેલા ધર્મેન્દ્રભાઈ શાહ પણ પોતાની ભાવવંદના વ્યક્ત કરે તેવી વિનંતી છે. સન્માનની સિસારા સાહેબને પણ વિનંતી કરીશ. ભૂતકાળમાં બાબરિયાધાર રાજુલાના કથાના યજમાન રહી ચૂક્યા છે એવા એમના પરિવારજનોને પણ વિનંતી કરું. મંડપેશ્વર મહાદેવના મહંત પૂજ્ય પ્રવીણ બાપુને પણ વિનંતી કરું કે તેઓ દેવી ભાગવતનું પૂજન અને વક્તા પૂજની જિજ્ઞેશ દાદા પ્રત્યેનો એમનો પૂજન ભાવ વ્યક્ત કરવા કથા મંચ પર પધારશે. સેવા, શિક્ષણ અને સંસ્કારને જોડી 2018માં પૂજ્ય દાદા દ્વારા સંકલ્પબદ્ધતા અને પૂજ્ય દાદાજીની પ્રેરણા અને આશીર્વાદથી ધોરણ 11-12 વિજ્ઞાન પ્રવાહના આર્થિક મુશ્કેલી ભોગવતા બાળકોના સેવા, શિક્ષણ અને સંસ્કારનું કામ Radhe Radhe education and charitable trust દ્વારા અમરેલી લાઠી હાઈવે પર અમરેલીથી 16 કિલોમીટર દૂર કેરાળા ગામ, એટલે કે કેરાળા અને ટોડા ગામની મધ્યે રોડ ટચ 39 વીઘા જેટલી વિશાળ જગ્યામાં નિર્માણાધીન થઈ રહ્યું છે, જ્યાં પ્રેમ મંદિરમાં બિરાજતા રાધાકૃષ્ણદેવ, દ્વારિકાથી પ્રસ્થાન થયેલી અખંડ જ્યોત, ગૌશાળા, સંત નિવાસ, યજ્ઞશાળા અને ઠાકોરજીના નિત્ય ભોગ, બ્રહ્મભોજન, વેદ વિદ્યાલય જેવી અનેક સેવા પ્રવૃત્તિ હાલ પણ ત્યાં કાર્યરત છે. જેથી આપ સૌને હું વિનંતી કરીશ કે આપ સૌ એક મોબાઈલ નંબર નોંધી લેશો, 999 888 2612. આ નંબર આપના મોબાઈલમાં સેવ કરી એડ ગ્રુપ વિનંતી કરશો, જેથી પ્રેમ મંદિરમાં બિરાજતા રાધાકૃષ્ણ દેવના દર્શનની નિત્ય ઝાંખી અને પૂજ્ય દાદાના મુખેથી સ્ફુરેલો એક સુવિચાર નિયમિત રીતે નિત્ય આપને મળતો થઈ જશે. સાથે સાથે Radhe Radhe education and charitable ટ્રસ્ટની સેવાકીય પ્રવૃત્તિઓ, આગામી કથાના આયોજનો અને ભાવિ આયોજનોની વિગતો પણ આપને એ દ્વારા મળતી થઈ જશે. આપણા મુખ્ય પ્રવેશ દ્વારના જમણા હાથે રાધે રાધે સાહિત્ય સ્ટોલની બાજુમાં Radhe Radhe education and charitable ટ્રસ્ટની સેવા માટે દાન ભેટો અહીં સ્વીકારાય છે. એ સ્ટોલ પર સંપર્ક કરી આ અને આવતા દિવસોની તમામ આયોજનોની વિગતો, માહિતી અને સેવા પ્રવૃત્તિની વિગતો માટે આપ ત્યાં સંપર્ક કરશો રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો, જેથી આપને.